જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, પ્રિય મિત્ર, તમારા માટે એક નાના બજેટમાં પાછું નવું મકાન લઈને હું આવ્યો છું, તે પણ સાવ યાદ વ્યાજબી ભાવમાં અને પ્રાઇમ લોકેશનમાં. જો આ મોટો ડેલો છે, ડેલાની અંદર જાતા જ બહારથી સીડી અને માથે લખેલું છે માતૃકૃપા. જો આ ડેલામાં અંદર જાય એટલે બહારથી સીડીવાળું મકાન, બે ફેમિલી આરામથી રહી શકે તેવું નવું જ મકાન. મકાનમાં કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં, સારું મકાન અને સાવ વ્યાજબી ભાવમાં. ભાઈ, આવા ભાવમાં આવા એરિયામાં મકાન મળે નહીં. આ ભાઈને અર્જન્ટ આ મકાન વેચવાનું છે. વધારે માહિતી માટે કોઈએ ફોન કરવો નહીં. આ જે વિડીયો તમે જોવો ને એ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવા વિનંતી, એટલે તમને એનું બધી એડ્રેસ, કિંમત બધું મળી જાય. અને છતાં આ વિડીયો પૂરો જોજો, ઘણા લોકો વિડીયો પૂરો નથી જોતા. વિડીયો પૂરો જોઈ પછી જ ફોન કરો. વિડીયોમાં કિંમત, એડ્રેસ અને મકાન કેવડું છે તે પણ બધું મારું બોલેલું હોય છે. ક્યારે મેં કોઈ વિડીયામાં કોઈ વસ્તુ લખેલું હોતું નથી. જો આ ફળિયું છે, ફળિયામાં ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું છે. નવું મકાન છે, સાવ વ્યાજબી ભાવમાં, બે ફેમિલી આરામથી રહી શકે. પચાસ વાર જગ્યામાં બાંધકામ છે, પચાસ વાર જગ્યામાં બાંધકામ કરેલું. આ ફળિયું, બહારથી સીડી, ડેલો, કમ્પ્લીટ મકાન અને આ મોટો વિશાળ હોલ. આ હોલ હોલમાં પણ કલર કામથી માંડી લાઇટિંગ બધું કમ્પ્લીટ, ફૂલ હવા ઉજાસ, કોઈ વસ્તુ ઘટે નહીં. સારું મકાન અને સાવ વ્યાજબી ભાવમાં. આ મકાન તમે જોશો ને એટલે જોતા જ ગમી જાય તેવું મકાન છે. અને આ ભાવમાં ખોટું ન કહેવાય. જો સામે ટીવી સ્ટેન્ડ લગાડેલું છે, સુંદર મજાનું. તમારી નાની મોટી ટીવી હોય તો એ સ્ટેન્ડમાં ફિટ થઈ શકે. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો દાર છે, ભોં ટાંકો છે, એટલે કોઈ વસ્તુ કાંઈ ઘટતી નથી. અને આ મકાન જો આ કિચન છે, કિચનમાં પણ કમ્પ્લીટ લાદી લગાવેલી છે અને રિનોવેટ કરેલું મકાન કમ્પ્લીટ છે. એટલે મકાનમાં તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. ફર્નિચર સાથે ગેસ લાઇન, પાણીની આરએમસી લાઇન, દાર, પાણીનો ભો ટાંકો, ઉપર બીજો મોટો ટાંકો, બે માળનું મકાન. વિડીયો પૂરો જોજો, કિંમત, એડ્રેસ બધું બતાવીશ. અને પછી તમને એમ થાય કે રાજુભાઈ આપણે આ મકાનની ખરીદી કરવી છે, તો રૂબરૂ મુલાકાત અમારી જરૂર કરો અથવા એક ફોન કરો. જો ઉપર કમ્પ્લીટ ફર્નિચર તમને બતાવવામાં આવે છે. જો કિચન જોયું, હોલ જોયો અને આ માસ્ટર બેડરૂમ.
નાનું મકાન છે પણ સારું મકાન છે. પચાસ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. પચાસ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. નીચે ફળિયું, ટોયલેટ બાથરૂમ, હોલ, કિચન અને માસ્ટર બેડરૂમ, બરાબર. અને પાછળ નાણી છે અને આ બહારથી સીડી, બહારથી સીડી, સીડી ઉપર પણ હાઈ ક્લાસ કમ્પ્લીટ માર્બલની લાદી લગાવેલી, ગ્રીલ લગાવેલી અને એક મોટો વિશાળ પતરા નાખીને હોલ બનાવેલો છે. પણ જે અંદરની સાઈડમાં જે હોલ છે ને તે તો માથે સત ભરેલી છે, એમાં કોઈ વાંધો નથી. આ તો ખાલી ઉપર પતરા નાખેલા છે, ફળિયાની સાઈડ તપે નહીં એટલે નીચે મકાનમાં તપારો ન આવે એના માટે આ આગળ ફળિયા ફળિયાની સાઈડમાં પતરા નાખેલા. આ મકાન પચાસ વાર જગ્યામાં બાંધકામ, ટુ બેડ હોલ કિચન, પચાસ વાર જગ્યા, સુશિત મકાન છે, રોકડેથી આપવાનું છે. અને આ મકાનની કિંમત રાખેલી છે માત્ર પચીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને એકાબીજા પાર્ટી ટુ પાર્ટી ઓફર આપી શકે છે. અને આ મકાનની વધારે માહિતી માટે અમને આ વીડિયો વોટ્સએપ કરો એટલે માલિકના નંબર અમે તમને મોકલી આપશું. વધારે માહિતી, વધારે કાંઈ પણ પૂછતાછ તમારે કરવી હોય તે માલિકને ડાયરેક્ટ કરી શકો છો, તમારી રીતે તમે વહીવટ કરી શકો છો. પણ ગમે ત્યારે આ મકાનનો સોદો થાય ત્યારે અમને કહેવું ફરજિયાત છે અને આમાં કોઈ બ્રોકરેજ ચાર્જ લેવામાં આવશે નહીં.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.